Panchmahal નું હાલોલ, જ્યાં GIDCમાં દરોડા પાડવામાં આવ્યા. આઠ એકમોમાં તપાસ દરમિયાન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળ્યો. અત્યાર સુધી સિત્તેર હજાર કિલોથી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો છે. કેટલાક લોકોએ કામગીરીમાં અવરોધ ઊભો કરવાનો પણ કર્યો પ્રયાસ. ચીફ ઓફિસરનો ઘેરાવ કરવાનો પ્રયાસ કરતા પોલીસે કાર્યવાહી કરી.
તમામ યુનિટ ઉપર એક ડ્રાઈવ ચલાવી, સંયુક્ત ડ્રાઈવ ચલાવી અને પચાસ હજારથી વધારે કિલોનું પ્લાસ્ટિક અમે જપ્ત કરેલ છે અને આ કાર્યવાહી આગામી સમયમાં પણ ચાલુ જ રહેવાની છે, જ્યાં સુધી આ પ્રકારનું પ્લાસ્ટિક બંધ ન થાય. અત્યારે જપ્ત કરવામાં આવ્યું છે તે પ્લાસ્ટિક છે, એના ઉપર એકસો વીસ માઇક્રોન લખેલું છે, પરંતુ તે જીપીસીબીના ઓફિસરોએ તેના માઇક્રોન માપતા તે માત્ર વીસ માઇક્રોનનું નીકળેલું છે, જે અત્યંત હાનિકારક છે, જે રિસાયકલ પાત્ર નથી. અને આવા પ્લાસ્ટિકને જો નિકાલ કરવો હોય તો આને વેસ્ટ ટુ વેલ્યુમાં કન્વર્ટ કરવું પડે, એટલે એ પ્રકારની કોઈ કાર્યવાહી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે.
અત્યારે પતવા તો દો, કામગીરી કરવા દો, એની કાર્યવાહી ચાલુ છે અત્યારે હમણાં ફરિયાદની.
અ, કેટલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે અને શું સ્થિતિ છે હાલ?
હજી અત્યારે ફરિયાદની પરિસ્થિતિનો તાગ મેળવવા દો અને પછી આગળની ફરિયાદની કાર્યવાહી લેવામાં આવશે.
જે ચીફ ઓફિસરનો ઘેરાવ કરવામાં ટોળા, એની સામે શું કાર્યવાહી?
એ બધી હજી તપાસ ચાલુ છે, હજી કરવા દો, ફરિયાદની બધી કાર્યવાહી ચાલુ જ છે હજી.
હાલોલમાં ઝડપાયેલા પ્રતિબંધિત પ્લાસ્ટિકને લઈને ખુલાસો થયો છે. મોટા ભાગના એકમો ગેરકાયદે ધમધમતા હોવાનો પર્દાફાશ. જીપીસીબીમાં મોટાભાગના એકમો નથી નોંધાયેલા. જીપીસીબીના નિયામકનો દાવો, રિપોર્ટ બાદ એકમોના માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે.
કાયદાકીય જે કાયદામાં નોટિફિકેશનમાં જણાવેલ છે કે એકસો વીસ માઇક્રોન કરતાં ઓછી માઇક્રોન ધરાવતી પ્લાસ્ટિકની બેગો જે મેન્યુફેક્ચરરો બનાવે છે તે તદ્દન ઇલીગલ હોય, તેને અમે મોનિટરિંગ કરી અને એના ઉપર એનો સેમ્પલ લઈએ છીએ અને એને આગળ મોકલીએ છીએ રિપોર્ટમાં, આગળથી પછી એક્શન લેવાય છે. એકસો વીસ માઇક્રોન કરતાં ઓછી જાડાઈની પ્લાસ્ટિક કેરી બેગ બનાવી ન શકાય. જો બનાવવામાં આવે તો એ ગેરકાયદેસર ગણાય છે અને તેમાં નોટિફિકેશનમાં અથવા ઈપી એક્ટ મુજબ તેના ઉપર કાર્યવાહી થાય છે.